આજે મીઠા તેની વાડીએ ઓળા ખાવા આવ્યા અને છત આપે છે વાલા હતા અને મીરા જાતે તોડી ચીંગો અને આ લાઈ દર્શકો બત્તી કરવામાં લાઈ દર્શકો તમે ઓળા ખાવાની મોજ માણો.
આ તો હંતાઈ કેમ જવાનું?
વાલા તો ઓળા પડે એમાં કઈ ઘટે જ નહીં હો મિત્રો.
મારે બોલ.
સ્પેશિયાલિસ્ટ ઓળાના.
સ્પેશિયાલિસ્ટ, ઓળાના સ્પેશિયાલિસ્ટ
જાહેર છે લે રેવડી.
અને વેવડીના દાતા શ્રી મિરાજભાઈ. વેવડીના દાતા મિરાજભાઈ છે. નારુ બાપુને ફોન કરો, વેવડી લઈને આવે.
આવી જા.
પૂરા બાપાને કરો ને તો આવે.
ભૂરા બાપુ હલવાઈ ગયેલા છે.
આવી તો જાય કોરે કોરા એવું કે મેં વેવડીનું
હા,
હાલો આવું એમ જ કે.
સાંભળ્યું, વેવડીનું મેં ક્યાં સાંભળ્યું હતું?
મને ખબર નથી. આ તો વાંચે એવી ફોનમાં એમ કેમ તો પાછો થોડો ટાઈમ છે. ધ્યાન રાખજો, મેં ફૂટી નાખશે મારતું.
દર્શક મિત્રો, આ છે મિરાજભાઈ, ડોક્ટર મુરલીધર ફાર્મ વાળા, 2000 સબસ્ક્રાઈબર ના ધણી.
દર્શક મિત્રો,
આ છે વાલા હતા, 4 ઘંટીના માલિક. આ મીઠા હતા, 200 વીઘાના માલિક.
ભોલાભાઈ તબેલા વાળા
અને ભોલાભાઈ તબેલાવા.
આ જયદીપભાઈ
પાલીતાણામાં દૂધ પૂરું પાડે બધાને.
Dwarkesh વાળા, 2 ટ્રેક્ટરના માલિક અને 2 યુટ્યુબ ચેનલ.
હે, હા, અમાર ભાગા હતા.
આ અમાર ભાગા હતા, આમ કરો, આ ભાર્ગવ હતા,
ભાગા હતા.
આ અમારા
પીએસએફ, અમાર પીએસએફ,
પીએ છે.
અમાર પીએસએફ કહેવાય.
પીએચ.
આ અમાર ભાગા હતા પીએસએફ. પીએસએફ છુટ્ટી માથે આવ્યા છે.
માંડ તાપ જો કાકા, હવે કઈક રેડી છો.
બંધ કરી દેવો.
અમાર ભાગા હતા પીએસએફ છુટ્ટી માથે આવ્યા કે અમે વાડીએ ઓળા પાડવી છે.
ઓળા પડવી છે.
એ એ એ ભેગું કરો માં બધું.
હા,
હા, તું મારી વાળા હું કામ અંદાજ છો?
હા, સિંગુ બધી આ સાઈડ વી
પણ ભાઠો એની
કેમ આવે જો
મારો ભૂખ વાહ વાલા હતા વાહ.
બા.
વાલા હતા લગાડી આગ, એવું ટાઇટલ રાખજે થંબનેલ.
કાકા, આ સાઈડ થી લો તો
આજે વાલા હતા તો કમાલ કર્યો.
વાલા હતા લગાડી આગ,
અગલા પાર્ટ 2 કલ આયેગા.
વાલા હતા લગાડી
અડધી થઈ.
બસ બસ, એ હલાઈમાં તો
આગ.
ભાઈ હલાવતો નહીં.
હલાવતા નહીં થવા દઈએ.
માઇન્ડ હવે
માંડ થઈ ગયો છે ભીના.
ઈ સાઈડ થી મારે હરખો મેળ આવ્યો કાકા. હું માથી કાંઈ નહીં, આમનું હલવાય.
બાબાને ફોકસ કરો મિત્રો, બાબા માટે ફોકસ કરો.
કેમેરા મેં જયદીપ
વેલડીના વેલડીના દાતા, વેવડીના દાતા.
એવું બોલતા શીખતા ઘરેથી આવ્યો ફોન આવ્યો.
રેવડે બોલ.
અમારા કેમેરામેન.
કેમેરામેન જલ્દી.
જાને લા ભાઈ, તું જાને.
ક્યાં?
ગૂગલ પે કરી દો ભાઈ, જા તું.
આજ વેવડી તો ખાવાની જ છે હો મિત્રો.
તને મેંગો થોડા ઉપડી છે, ખબર છે.
હા ભાઈ.
ઈ કે નક્કી મેંગો લાવવાની છે કે રેવડી?
બે કઈ વાંધો નહીં. મેંગો રાખ કે વેવડી રાખ?
એક કર બે માં ચાલ. એક ના દાતા થઈ જા.
એક નો દાતા થઈ જાય, રેવડી નો સૌ છે કે
35 રૂપિયાના દાતા થાવ, 50 રૂપિયાનો.
50 રૂપિયાનો.
તો આપણું સન લેતા.
માહિતી દુકાન આપણી નહીં.
કાકા બાકા બધું થાય.
હવે આનો સૂચ્યો જ નથી લેવો.
હવે ખાવા જ કરવા જ પડશે.
હવે કરવાના જ છે.
જા તું હાલ.
આ અડધી મૂંડ આવેલી છે ને કે એમને એમ રહે.
તો ઘડી હરખું થવા દે.
આ તે પેલું હોય આમાં કરતા જાવ ને તો ભાટો થઈ
સોડા આનારે નો મજા આવે.
સોડા જ હોય.
દુકાન તો ખુલ્લી જ છે.
બધા ઉતાવળ રાખીને બંધ થઈ જાય.
બોલો, મીઠા તો સોડા લાવી કે રેવડી?
હે લાવો એ.
તો ને તમે અનુભવી માણસ.
હા. ક્યારેય સિંગ સિવાય કાંઈ હજી ખાધું જ નથી.
હાલક્કા.
મોરસ લેતો.
જે હોય.
મોરસ. રેવડી રેવડી હારી.
તું કેમ રવા છે?
જા, સોડા લેતા જા, ઓલા દુકાન ખુલ્લી જા.
આ બાબો કેમ લાવવાનું છે? હું લાવું?
જે લાવું લેતા.
એને તને મેંગો સોડા કીધું તોય તું પૂછે એને પાછો.
કેને હરખું લે ને.
ગમે.
પછી કહેતો ને રેવડી મેંગો મજા ન આવી, રેવડી લાવવાની હતી. તું કે ટકા તાર શું લાવવાનું? એક મત કરો, હાલો કોણ વધારે?
જે જે લાવો એ.
બોલ.
હું ખાવું ભાગાને પૂછો પછી કે હે ઈ.
ખવડાવે છે કોણ?
ઈ જે ખોરો તારે શું કામ?
તું ખાલી કે.
તારે નથી ખવડાવવાનું.
એ કે લવાય ને.
બળવા મળે.
ઈ તું કેમ કરશે?
હા ભાઈ, તારે ખવડાવ.
બોલ તું
આમ આમ કરો નકર બીજી બળી
તાર શું લાવવાનું છે? તું બોલ તારું.
છેલ્લે કાંઈ વચ્ચે નહીં અને આમ આમ કરો.
અહીં રાખીને વીડિયાનો દીકરો થતો.
અમુક બહુ સારા મીઠા બહુ લાગે.
મીઠા જ લાગે જ તો ને.
બહુ મહેનત કરો ને ત્યારે લાગે, બાકી ન લાગે. ચાર ખાવા તો નામ કરો ને બહુ ફેર પડે.
હા, હવે બધું કાચું છે દાદા.
ભીના બળતણ હતા ને એમાં.
અડધા પડધા પકાઈ ગયા હો ભાઈ આ.
અને માથે પાછો ભાઠો કરવો છે.
જોજો તેમ ભાષામાં જ. આ જોઈ, આ જોઈ, આ લઈ ગયા. આ હારી છે કાકા, આ.
અને પોળો પોળો રખાય, પછી માથે તાપ કરાય, ટકરો ન આવે.
જગે
એમનેમ જગવાય નહીં, એમનેમ તો થઈ જાય.
એમ નામ તો દે તો હવે થોડું
થોડા તમારે તો
22 નંબરના હોવા ખવાતા હશે. આ હોવા ખવાય.
આ બધા હાલે, ભૂખમાં ગાજર હાલે છે કઈ, સમજ્યા?
9 નંબરના હોવા ખવાય.
મુનાભાઈ, ભૂખમાં ગાજર હાલે.
વાહ, હંધાના ખવાય હારા થાય.
હા, 9 નંબરનો મોઘો ન હોય. મગજ 9 નંબર
અલગ અલગ હોય, આમાં 20 નંબર જેવો એમ કંઈક ન થાય.
ઓ છે ને 9 નંબરનો મજા.
ઘણા ભાવ એક કાંઈ શીંગું.
આ નવ નંબર છે ના ખાતો.
9 નંબર આયા.
પેલા કીધું હતું.
હું નાખતા ક્યાં પેલા આવ્યા હતા?
હા, હર્ષદ.
અમને ક્યાં ખબર છે કે 9 નંબર
બીજાનો
5 નંબર 9 નંબર ને મગજ બુબે કોઈ ખાવાની મજા આવે તો પેટમાં દુખે.
કોને આપવાનું?
રેવડી આવી ગઈ છે.
હા.
હાલો હાલો.
અહીંયા અડધા પાછા છે.
થઈ ગયું.
કોઈ નથી, કોઈ નથી કરવાનું.
ભઠ્ઠો થાય.
થાય હું નહીં.
હોય એને મફત આપે. વાવા ભાઈ મેકલી હોત તો કેમ આપે?
મુનાકાન ભાળી ન આપે.
કાઢવામાં રહે એ બધી.
ઠંડા ઠંડા કુલ કુલ છે આ તો.
ઠંડા ઠંડા.
ના, મને ખબર છે કે સોડા છે.
એ ઓજી તને ઊભા ગયો.
આ ધોઈ લઈ ગયું.
કાકા ને માવો કાઢો.
મુખી, માવો કાઢો. આ સોડા જ પીવી જોઈએ. હાલો.
આમ બધાને
એ બધા
એમ થાય, સોડા તો પીવી જ પડે હો.
એ વધારે જ છે.
સોડા તો પીવી જ પડે. હું કેવો ભાગવા હતા તમારો? વેવડી પછી ખાવાની છે, પેલા સોડા.
હાલે દાદા.
કાકા, માવો કાઢો હાલો.
મુખી, માવો.
હાલ્યો કાકા, આવી ગઈ તમારે?
બળી ગયા.
મીરા, તારે આવી ગઈ ને તો વાંધો નહીં.
બધાને આવશે, ચિંતા કરી.
વેવડી પછી હતા, વેવડી વાર થઈ ગઈ.
વાત નો
વાત છે કે ઓળા નારે ખાવાની છે.
આ ખાવ ક્યાં એ?
આમ જો તો ઉતાવળ બહુ જાજી.
આમ જ ખાવા મળો.
સોડા નો દીધેલા કાર્ગો.
આપો આપો.
હારો આવે તો.
લે ભાગા હતા.
તો ભોલ્યા ખોટીના ક્યાંક પણ ખાલી થઈ ગઈ.
હું ખાલી મેં શું કીધું તમને? 7-8 કેરા ખાલી થાય એમાં મારી ગયો એમ.
તારા બાપાએ ના પાડી.
હા, પછી એનો મગજ ખરે ઈ જ કહેતા હતા 7-8 કેરા કે ખાલી ખાને મારા જેવું ખડ ઉગતું બંધ.
ગ્લાસ નથી હવે.
કોથળીમાં.
રાખી દે એમને.
ગ્લાસ નહીં જ બીજું.
રેવડીમાં શું છે? લ્યો લ્યો, ભલે ખાય. છેડા તાણી ગયો.
એવડે કાકા ખવાય ને બીજ છે.
ચલાવ ન ખવાય.
તો કાકા ખોટ મારી ગયા. પછી મગાવજો તમારો વાળા.
કાકા ચીન કાઢી દે.
બંધ કરી દેવો.
મેં કાકા બે જાઓ.
કાકા તો વેવડી ખાઈ ખાઈ.
ગા વેવડી નહીં રવા દે.
માર ક્યાં દાંત?
રેવડી
આમ તો ભાંગી નાખો ગમે એમ.
હા, હવે પી પડા જેમ નામ તો કોતળિયો.
ભાગે.